અંકલેશ્વર જીઆઈડીસી ખાતે હેક્સ ચોકડી નજીકમાં આવેલ ખાટુશ્રી કેમિકલ કંપનીમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હતી. ઉત્તરાયણના તહેવારને કારણે કંપનીમાં કામકાજ બંધ હોવાથી વર્કરો અને અન્ય કોઈ વ્યક્તિઓ કંપનીમાં હાજર ન હોવાના કારણે આ આગમાં કોઈપણ જાતની જાનહાનિ થવા પામી ન હતી. આગનો કોલ ડીપીએમસીને મળતા ડીપીએમસીના ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ચાર જેટલા ફાયર ફાઇટરો દ્વારા આગ પર પાણીનો મારો ચલાવીને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. આગના પગલે જીપીસીબીની ટીમ, અંકલેશ્વર મામલતદાર તેમજ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને સ્થિતિ પર નિયંત્રણ મેળવ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, અંકલેશ્વર.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં ખાટુ કેમિકલ કંપનીમાં અચાનક આગ લાગી હતી. આગ કયા કારણસર લાગી તેની તપાસ ચાલુ છે. ઘટના સ્થળે ફાયર ટીમ, પોલીસ ટીમ, મામલતદાર ટીમ તેમજ પ્રેસ મીડિયા હાજર છે. આજે ઉત્તરાયણની રજા હોવાથી કામદાર કોઈ કામ કરતા નતા અને ફેક્ટરી બંધ હતી અને વધુ તપાસ ચાલુ છે. કોઈ જાનહાનિના સમાચાર નથી.